સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં ઝાડા ઉલટી અને તાવનો કહેર હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં હાલ ઝાડા ઉલટી અને શરદી, ઉધરસ તેમજ તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે લીંબડી પ્રાઇવેટ હોસ્પિટલ સહિત સરકારી હોસ્પિટલમાં લોકો સારવાર માટે આવી રહ્યા છે. તંત્ર દ્વારા જે આવી ઋતુમાં ફોગિંગ કે દવાનો છંટકાવ કરવો જોઈએ તે કરવામાં આવ્યો નથી, ત્યારે રોગચાળો વકર્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. લીંબડી સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય લથડેલ લોકોની ભીડ જોવા મળી રહી છે. જો કે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલ નર્સિંગ ડોક્ટર તેમજ પટાવાળા ખડે પગે જોવા મળી રહ્યા છે. જો આવા સમયે આરોગ્ય તંત્ર ખડે પગે રહેતું હોય તો નગરપાલિકા તંત્ર કેમ નઠાર વેડા કરે છે? શું તંત્રને પ્રજાની કોઈ જાતની ચિંતા નથી? શું રોડ, રસ્તા, ગટરોમાં જ રસ છે, જ્યારે લોકો હાલ આરોગ્યથી પીડાઈ રહ્યા છે, જેવા સવાલ ઉઠવા પામ્યા છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.